એલી પર્પલ, તું અત્યારે કેમ આયા?
એલી ભૂતડી, અમે તને લગનના હિન્દી ગીત શીખવાડવા આવ્યા છે. એલી ભૂતડી, અમાર બંને કેમ તંબુરા જેવું મોઢું કરીને બેઠા છે? કામે નથી ગયા? એવ્યું હોકા દેવ્યું, તમારું કામ હોય ઈ કરો ને, મને શું વયસમાં લ્યો છો? ખાપરા જેવા દાંત લઈને મોટા મોટા, તમારા મોઢા જોવો ને પેલા કાચમાં, કેવા દાંત છે તમારા બેયના. હવે બંને જવા દો, હાલો અમે અમારું ગીત ચાલુ કરી, તમે સાંભળજો હો. एक दिन भी ऐसा ना गया, दीदी तुझे याद ना किया हो, दादा माता को छोड़ के तू जीजू के साथ चल दिए हो। एक दिन भी ऐसा ना गया, दीदी तुझे याद ना किया हो। रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना। जितनी चावी भरी राम ने, उतना चले खिलौना। रोते रोते हंसना सीखो। એ તમે બે અમારી પત્તર ખાંડવા આવ્યું કે ગીત ગાવા આવી?
એ તમે અમારી વાતમાં બોલો માં, એ અમારો પ્રેમ છે.
હા, પ્રેમની દીકરી થતી હેઠી બેહો ને. આવો પ્રેમ હોય? આ પ્રેમ છે તમારો? વેમ છે, વેમ.
એ પર્પલ, ઈ ભલે ને બોલે, તું ગીત ગા.
સુનો જીજુજી, હા જીજુજી, હા જીજુજી, सुनो जीजूजी, अब जिद छोड़ो, मान मेरी बात, दीदी तो जाएगी आज हमारे ही साथ। चलो चले दीदी हम ऊंची नीची राहों में, प्यार की राहों में चलते जाए। चलो चले दीदी। એ ક્યાં ચલો ચલો ચલે ને રાહો મેન હું ઉપાડ્યું છે આ? તમારા ગીત ગાવાના છે ઈ ગાવ ને, અને જે શીખવાડવાના છે ઈ શીખવાડો. તમે તો આઈને આમ લઈ જવાની વાતો ઉપાડી. અરે જીજુ, તમે તો ખીજાઈ ગયા, અમે તો મજાક કરી છે. જીજુ, તમે તો બરીન હાવ કોલસા જેવા કાળા થઈ ગયા. બહુ બળતરા કરો હો. હવે બળતરાની દીકરીઓ, તમારું કામ કરો ને. આ મારી હાડિયું મારો મગજ ખાવા આવ્યું છે. હવે જાય તો હારું. આવી હાડિયું હોય તો માણા ગાંડા થઈ જાય. જીજુ, હું વાતું કરો છો એકલા એકલા? અરે કાંઈ નહીં, હું તો એમ કહેતો હતો મારી હાડિયું બે ત્રણ દી રોકાય તો હારું. અરે જીજાજી, મુંજાતા નહીં, હવે પંદર દી રોકાવાની છે.
એ પર્પલ ગોલ્ડન, જો હું એક ગીત ગાઉં મસ્તીનું. સુરત શહેર છે, વરાછા રોડ છે, હીરા ઘસે છે મારો વીર, ઓ ભાભી, હીરા ઘસે છે મારો વીર. સુરતની સાડી, રાજકોટની ગટર, જુનાગઢની ભણતર, તમને ભણાવે મારો વીર, ઓ ભાભી, તમને ભણાવે મારો વીર.
અરે વાહ ભૂતડી, આ હારું ગીત ગાયું હો તે મારા હાડા હાટુ. તે જીજુ, ઈ બેન કોની છે? ભૂતડી, જો હું એક ગુજરાતી ગીત ગાઉં, મને એક અસલ આવડે છે. લાયલમની સાડી, લાયલમની સાડી, ભરત ભરેલી, પેરી વવરાણી પાણીની સરા. શહેરના લોક બધાય, ગામના લોક બધાય, એમ જ પૂછે, આ સાડી કોને સાટવી? દાદા અમારા ભારતના ભાગીદાર, સુરતના સાથીદાર, જામનગરના જામ સાહેબ, ઇન્દરાએ મોકલી. વાહ શિબરી વાહ, શું તારું ગીત છે!
હા હો ગોલ્ડન, બહુ મસ્ત ગાયું, મસ્ત.
એલી ભૂતડી, હવે આ તારી બેનું બે આવી છે, એને કઈ ખવડાવવાનું છે કે ખાલી ગીત ગાઈને જ પેટ ભરવાના છે?
અરે, ખવડાવવાનું તો હોય જ ને, બધુંય રાંધી નાખ્યું છે મેં. દાળ ભાત, ચિકન પૂરી, લચકો બનાવ્યો છે, બટેટાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, બધુંય બનાવી નાખ્યું. મારી બેનું આવવાની હતી, મને ખબર હતી, હું રાંધીને તૈયાર જ રાખ્યું છે.
હાલો મારા પ્યારા ફ્રેન્ડ, હવે તમે જમી લ્યો બધાય અને અમે જમી લઈ. હવે પાછા આપણે કાલે મળીશું. તો હાલો જમવા, શ્રીખંડપુરી ખાવા. પાછા તમે તમારી હાડીઓને શ્રીખંડપુરી ખવડાવતા રહેજો હો.
એ મા માતાજી, ચિકન તો લેવા જવાનું બાકી છે.
આલે લે.